જિલ્લા આમ આદમી પાર્ટી અને શહેર આમ આદમી પાર્ટી દ્વારા jamnagarના કલેક્ટરને મારફત ભારતના વડાપ્રધાન શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું કે જે બાંગ્લાદેશની અંદર થોડા સમયથી જે ઘટનાઓ બની રહી છે, અહીંયા હિન્દુઓ પર, લઘુમતીમાં જે હિન્દુઓ છે એના ઉપર અત્યાચારો થઈ રહ્યા છે, હિન્દુઓના મંદિરો તોડવામાં આવે છે, હિન્દુઓના સાધુ સંતોને ખોટી રીતે સંડોવીને જેલમાં પૂરવામાં આવે છે. તેનાથી આખા ભારતના હિન્દુ પ્રજા ચિંતિત છે અને આખા વિશ્વની અંદર કે હિન્દુ છે એ આખા વિશ્વને પરિવાર માને છે, પરિવારની ભાવના માને છે, એવો શાંતિપ્રિય હિન્દુ ધર્મ આખા વિશ્વની અંદર ક્યાંય પણ હિન્દુ ધર્મ કોઈ પણ આવી પ્રવૃત્તિમાં સંડોવાયેલો હોતો નથી. ત્યારે બાંગ્લાદેશની અંદર શાંતિથી જીવતો હિન્દુ સમાજ જે લઘુમતીમાં છે એના ઉપર છેલ્લા ઘણા સમયથી આ કાયમ માટે અત્યાચારો વધતા જઈ રહ્યા છે. મંદિરોમાં તોડફોડ થઈ રહી છે. માતા દુર્ગાનું મંદિર હોય, ભગવાન કૃષ્ણનું મંદિર હોય, રામનું મંદિર હોય, દરેક મંદિરો ઉપર તોડફાડ કરવામાં આવી રહી છે અને સાધુઓને, જે હિન્દુઓના મહત્વના જે મોટા સંતો છે એને ક્યાંક ને ક્યાંક સંડોવીને જેલમાં પૂરી દેવામાં આવે છે. તો ભારતની અંદર આજે જે ભાજપની સરકાર છે એના વડાપ્રધાન જે હિન્દુઓની સરકાર છે એવું માની રહ્યા છે, જેને વિશ્વમાં ડંકો વાગી રહ્યો છે, તો ખરેખર આખા ભારત દેશ અને વિશ્વના હિન્દુઓ ભારતની એક ભારતમાં વધારેમાં વધારે હિન્દુઓ છે તો એના ઉપર આશા રાખી રહ્યા છે કે ભારત દેશની સરકાર બાંગ્લાદેશ ઉપર દબાણ લાવી, વૈશ્વિક દબાણ લાવી અને કડકમાં કડક જે આની અંદર સંડોવાયેલા હોય એને સજા કરવામાં આવે અને કડકમાં કડક પગલાં ભરવામાં આવે અને હિન્દુઓને શાંતિથી જીવી શકે અને શાંતિથી એના મંદિરોને નુકસાન ન થાય, એના સાધુ સંતોને જેલોમાંથી છોડવામાં આવે એવી અમારી માંગણી.